પાયલ, એ પાયલ, પાયલ, ચા બનાવી નથી હજુ તે? ચા બનાવીને ચા બનાવવાની છે, તને ખબર નહીં પડતી? જો આ બૈરા અત્યારના અમે 5-5 વાગે ઉઠનારા, 4-4 વાગે ઉઠનારા અને હજુ પડ્યા રહ્યા છે. 8 વાગ્યા તો હજુ ઉઠતી નથી. આ તો કઈની રીત છે ઉઠવાની?
શું છે અત્યારે અત્યારમાં રાડો પાડો છો? શાંતિથી નાવા ધોવો તો દો.
ઉઠવાની એ રીત હોય પાયલ, આવી રીત ના સુઈ રહેવાય 8-8 વાગ્યા સુધી. ખબર પડે છે કે નથી પડતી? આ રીતે પડ્યું ના રહેવાય. અમે 4-4 વાગે ઉઠીને કામ કરતા અને તું સાથે પડી રહી, તને શરમ નથી આવતી?
તમે વહેલા ઉઠતા હતા 4-4 વાગે એટલે અમારે ઉઠવાનું. તમારો જમાનો ને અમારો જમાનો અલગ ના હોય? સુઈ જતા હતા 7-8 વાગે અને અમે 12-1 વાગે સુઈએ છીએ. ફરક તો હોય કે ના હોય?
આમ ના હોય, વહેલું ઉઠવાનું હોય. હું 100 વાગ્યાની ઉઠીને તૈયાર થઈને બેઠી છું તોય હજુ તો તું નહીં પાલ લાવતી.
અને તમને કોને કીધું તું 6 વાગે ઉઠવાની? તમારે શાંતિથી સુઈ રહેવું હતું ને, અને એવી ઉતાવળ હોય તો જાતે ચા બનાવી લેવાની, 6 વાગે નહીં ઉઠી જવાનું. સવાર સવારમાં કોને કીધું રાડબૂમ કરવાનું? કાયમ તમે સવાર સવારમાં રાડબૂમ કરો છો.
હામી બહુ બોલ બોલ ના કરીશ, ચડભડ ના કરીશ, જા બેલ ચા.
અને મૂકું છું, શાંતિ રાખો. અને એવી ઉતાવળ હોય તો જાતે બનાવી લેવાની, રાડબૂમ નહીં કરવાની સવાર સવારમાં.
હારું, ફોન મેલ હેઠો અને ચા મેલ, જા. આવી ઊભું ના રહેવાય ફોન લઈને. તારે તારે જાણ બહુ વહેલી ઉઠ્યો ને એમ ફોન લઈને ઊભી રહી, તને શરમ નથી આવતી? જાને ચા બનાય.
અરે હું હવાર હવારમાં તમે લોકો લપ કરો બે જણા, કેમ ઝઘડો બે જણા? શું થયું મમ્મી?
એટલે ચા નથી બનાવતી. કેટલા વાગ્યા? 8 વાગ્યા તો હજી ચા નથી બનાવ્યો. ક્યાં સુધી બેસી રહ્યા? હું 100 વાગ્યાની ઉઠીશું.
એટલે પણ મમ્મી શાંતિ રાખ, હવાર હવારમાં કેમ આટલા બધા તમે લપો કરો બે જણા?
પણ બેટા હવે
બે જણ એ ક્યાં જઈ તું?
મેં કીધું ખરું એક વાર કે હું મૂકું છું.
ના
8-8 વાગે ઉઠે છે બેટા, આ ના ચાલે આપણા ઘરમાં.
પણ અલા શાંતિ રાખો, હવાર હવારમાં કોઈ ખૂતું હોય હોવા તો દો પડો. તમે બે જણ હવારના પોરમાં મંડી પડ્યા હો ઝઘડવા.
પણ મારે ચા 6 વાગે જોઈએ.
મળી જાય ચા. એ પાયલ, ફોન મૂક અત્યારે હવાર હવારમાં, અંદાજ ચા મૂક ફટાફટ. હું નાવા જઉં, મારે જવું બહાર કામ અમારે. ચા ફટાફટ ચા મૂક અને ફોન મૂક જલ્દી તું હવે.
હા, બનાવી આપું છું, શાંતિ રાખો, મૂકું છું.
હા, આટલું બોલો છે, મૂકું છું ચા. ક્યારે ચા મૂકીશ તું?
હાલ તારે બે ઝઘડો અને હું જઉં નાવા. મને હવે હું ન જઉં નાવા, મને મોડું થાય, કામ મારે બહાર જવું.
હારું જા નાવા તું. તારા પપ્પા 4 દિવસથી જ્યાં છે તો હજુ ઘરે આયા નથી. 4 દિવસથી જ્યાં છે, ફોન આવ્યો તો પણ હજુ આયા નથી.
તમે આવી ગયા ઘેર?
હા હા.
અરે 4 દિવસથી ગયા છો, 8 વાગે આવવાના હતા ને કેમ આટલું બધું મોડું કર્યું? ફોન તો વહેલો આવ્યો હતો તમારો.
સતત 12 કલાકની બસમાં મુસાફરી કરી અને એટલો થાકી ગયો છું, એટલો કંટાળી ગયો છું કે કંઈ ના પૂછો વાત. ખરેખર બસનું ટ્રાવેલિંગ ખૂબ જ આકરું હોય છે. થાક, ઊંઘ અને થકાન, આખો દિવસની રઝળપાટ અને એમાંય ઉજાગરા, ખરેખર મારું માથું ભમી ગયું છે.
જો સાંભળો, તમારે તો આવી રીત બહાર જવું છે અને પેટ પાણી પડવા નથી જતી પાયલ મને.
અરે ચંદનના મમ્મી, તું જરાક તો વિચાર કર. આજે હું આખી રાત બસમાં બેસી અને સતત 12 કલાકની બસની મુસાફરી કરીને હજુ હું ઘરમાં પ્રવેશું છું ત્યાં જ તે પાયલની ફરિયાદ કરવાની શરૂ કરી દીધી. તું મને પાણી આપ, હજી હું નાવું થઉં, ફ્રેશ થાઉં, ચા પાણી કરું, પછી તારે જે કંઈ કહેવું હોય કે હું તારે બધી વાતોનો ખુલાસો કરવા માંગુ છું. પણ મને એ આજે નવાઈ લાગે છે ચંદનના મમ્મી કે આજે તે પાયલને પાયલ વહુ નામનું સંબોધન કર્યું, એ જરા મને ખચકાટ ભર્યું લાગ્યું.
જો તમારું ભાષણ બંધ કરો. પાયલ વહુ છૂટા મોઢે મારા સામે બોલવા માંડી છે, એ મને પસંદ નથી.
અરે પણ થયું છે શું? તું મને વાત તો કર. અને હજી પણ થોડી વાર રહી અને પછી આ વાત કરીશ તો નહીં ચાલે?
ના, નહીં ચાલે. તમારે કે તમે ક્યાં મારું સાંભળો છો કઈ? અને હું કહું છું તમે તમારું ભાષણ ચાલુ કરી દો છો. એની જોડે મારે સાસુ તરીકે તો માન હોવું જોઈએ ને, જરાય માન તો રાખતી નથી.
બસ ત્યાં જ તકલીફ છે. આજે દરેક સાસુ એ ભૂલી જાય છે કે હું પણ ભૂતકાળમાં આ ઘરની વહુ હતી.
એટલે તમે કહેવા શું માંગો છો મને?
ચંદનના મમ્મી, તમે થોડું સમજો. હું તમને હવે એ કહેવા માંગુ છું કે તમે જે જમાનામાં આ ઘરના વહુ હતા ત્યારે તમે જે સહન કર્યું છે, તમે જે ઘરના કામ કર્યા છે, એ આજના જમાનાની વહુઓ પાસે આપણે અપેક્ષા રાખીએ એ વધારે પડતી કહેવાય છે. તો જેમ જમાનો બદલાય છે તેમ આપણે પણ બદલાવવું પડશે, અને આપણે બદલાઈશું તો આપણી વહુઓ પણ બદલાશે. તો આપણે જો વહુ પાસે એને સુધરવાની, એને બદલાવાની અપેક્ષા રાખતા હોય તો એ પહેલા તો ચંદનના મામી તમારે બદલાવવું પડશે. તમે બદલાશો તો ઓટોમેટિક એ બદલાશે, એ બદલાશે તો ઘરનું વાતાવરણ બદલાશે. બસ હું આ કહેવા માંગુ છું.
ચંદનના પપ્પા, તમને કહી દઉં, કારણ કે મને કચકચ રોજની ગમતી નથી. રોજે રોજ કચકચ કરે છે મારા સામે.
ગમે તેવું એની કચકચ હોય અને કોઈ પણ અઘરા કામને સરળ બનાવવું એ આપણા હાથની વાત છે. ગમે તેવું પાયલનું વર્તન હોય પણ એને આપણે વશ કરવી એ આપણા હાથની વાત છે. સાપ ગમે એટલો ઝેરી હોય પણ એને સાપને મદારી એની આવડતથી, એના મોરલીના નાદે એનો એવો વશ કરી દે, અને એ જ મદારી અભણ હોય છે છતાં સાપ પાસેથી એનું ઘણું કામ લે છે અને મદારીની આજીવિકાનું કામ એ સાપ કરે છે. તો જો આ સમજણ તમે કેળવશો તો તમે પણ પાયલને એ જ રીતે વશમાં કરી શકશો. બહુ સરળ અને સીધી વાત છે.
શું મારે બધું સહન જ કરવાનું?
ના, ક્યારેય નહીં. સહન કરવાની વાત આમાં ક્યાંય આવતી જ નથી.
તો હું શું કરું?
બસ આજથી તારે એ કરવાનું છે કે હવે સાસુ મટી અને તારે પાયલની માં બની જવાનું છે. અને પાયલને એટલા માન સન્માનથી તું બોલાવ, એને દરેક બાબતમાં એને તું આગળ કર, એને વ્યવહારિક કામમાં આગળ કર, એનું પણ તું સન્માન કર. અને પાયલને એક વહુ નહીં પણ એને દીકરી, અને એ પણ તારી કુખે જન્મેલી દીકરી માની અને તું એનું જતન કર. અને એને એટલા પ્રેમથી, એટલા ભાવથી, એટલા હેતથી તું એને ટેકલ કર કે પાયલ પણ ગમે એટલી સિંહણ જેવી હોય તો પણ તારા પાસે એક સામાન્ય દીકરીની જેમ વર્તશે અને પાયલ ખરેખર તારી પાસે બહુ સારી રીતે વર્તન કરશે એવી મને મારા એક અડગ વિશ્વાસથી હું તને કહું છું ચંદના મમ્મી. તો બસ મેં તને કહ્યું એવો ચમત્કાર આજથી તું અપના.
વાહ વાહ ચંદનના બાપુ, આજે તમે મારા સમજણના દુવાર ખોલી નાખ્યા. એનો ને મહિલા મંડળ વાળી બેઠી હોય બધા વહુઓની ખોદણી જ કરતી હોય છે, બરોબર? એનો રંગ મને લાગી ગયો. ચંદનના બાપુ, આજથી તમને વચન આપું છું કે પાયલ મારી વહુને મારી દીકરી તરીકે એને હું રાખીશ.
બસ જો આટલી સમજણ હોય અને જો આવું વર્તન જ કરવાનું હોય તો આ ઘરમાં કોઈ પ્રશ્ન ઊભા ના થાય અને આપણું ઘર પ્રેમથી ભરેલું એક સ્વર્ગ જેવું ઘર, એક મંદિર જેવું બની જાય. બહુ સરસ. હું આટલી જ અપેક્ષા રાખું છું. આજથી હવે પાયલ વહુને વહુ નહીં પણ એને દીકરી કહી અને દીકરી જેટલો જ પ્રેમ આપવાનો એ હવે આજથી જવાબદારી તને સોંપું છું.
પાયલ બેટા, ચા લાવો, તમારા પપ્પા આવી ગયા. 12 વાગે.
અરે પપ્પા, આવી ગયા તમે બહાર ગામથી?
હા,
અરે પાયલ, ચા નાસ્તો રેડી છે?
હા, ચા તૈયાર જ છે, લઈને જ આવું છું.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ બેટા, આવો બેસો.
જય શ્રી કૃષ્ણ પપ્પા. કેવી રહી પપ્પા મુસાફરી?
હા, ના બહુ સારી રહી, પણ બસનું સતત ટ્રાવેલિંગથી થોડો થકાન અને ઉજાગરા અને સતત થાકની અસર બહુ જ છે તમને.
અરે મારી લકાબી તો લાય, ચા લાય હેડો મને.
હા, લાવું છું, શાંતિ તો રાખો, અત્યારમાં ક્યાં રાડું પાડો છો?
ચલો ચંદના મમ્મી, હવે હું ફ્રેશ થવા અંદર જઉં છું બાથરૂમમાં. તું મારો રૂમાલ ને બધું કાઢીને તૈયાર રાખ અને હું બાથરૂમમાં જાઉં.
ચલો.
ઓકે ચાલો તો ચાલો, હું પણ ઓફિસ જઉં હવે.
પાયલ, ઓ પાયલ, પાણી આલ તો, મારે ઓફિસ જવાનું મોડું થાય છે.
હા, પાણી પીવું હોય તો જાતે પી લો. તમે ઓફિસ જાઓ છો, કઈ રણના મેદાનમાં યુદ્ધ કરવા નથી જતા કે હું આખો દિવસ આ ઘરમાં કામ કરું છું, કઈ બેસી નથી રહેતી.
શું જાતે લઈ લો એટલે શું? કેમ આવી ભાષામાં વાત કરે તું સવાર સવારમાં? પાણી આલ, મને મોડું થાય છે.
મમ્મી, તું પપ્પાને આટલું કેમ બોલે છે? પપ્પાએ તો પાણીનો એક ગ્લાસ જ માંગ્યો છે ને.
વાહ, શું વાત છે! જો આ દીકરીના સંસ્કાર શીખ કંઈક પાયલ, તું કંઈક શીખ, તો કંઈક શીખ કાવ્યા જોડેથી. કેટલી નાની છે ને કેટલી સમજણ છે એનામાં.
હા, તે પણ હું પણ કામ જ કરું છું, કઈ ઘરમાં બેસી નથી રહેતી. અને આખો દિવસ તમારી માએ આખો દિવસ કચકચ જ કરે છે.
શું બોલી તું? તમારી માં? ખબરદાર પાયલ, જો હવે આજ પછી તું તમારી માનું નામનું સંબોધન મારી સામે કર્યું છે તો, નહીતર.
નહીતર શું કરી લેશો તમે?
તું પપ્પા સામે આટલું કેમ બોલે છે? પપ્પા, તમે ચલો મારા જોડે, આપણે બહાર બેસીએ. મમ્મી તો રોજ મારા જોડે ઝઘડ ઝઘડ જ કરે છે.
શીખ કંઈક પાયલ, શીખ તું. વાહ મારા દીકરા વાહ, તારી સમજણ ને ધન્યવાદ છે મારા દીકરા. જા બેટા, મારા માટે એક ગ્લાસ પાણી તું લેતી આવ બેટા. પાયલ, તું પણ અહીંયા, મારે તારું કામ છે. વાહ, મારો દીકરો આવી ગયો પાણી લઈને. શું વાત છે, સરસ, thank you.
Welcome.
Payal, જો આ કાવ્યા, આ કાવ્યના સંસ્કાર જો, કેવા વાલના દરિયા જેમ જેમ છે ને કાવ્યના સંસ્કાર. હમણાં બોલી ને કે તમારી માં કામના ઢહેડા, આખા દિવસની કચકચ અને હું તંગ આવી ગઈ છું, આ બધા કંકાસથી ભરેલા શબ્દો આપણા ઘરની ડિક્શનરીમાં પાયલ આજ સુધી આવ્યા નથી પાયલ, અને આવશે પણ નહીં આવા શબ્દો. પાયલ, પાયલ, તું તારા નામનો અર્થ તો સમજ. તારા મમ્મી પપ્પાએ તને જે સંસ્કાર આપ્યા છે એને તું અત્યારે આવા નીલામ ના કરીશ. તારા માવતરને ઉજાળ પાયલ, અને સમાજમાં નામ રોશન કર તારું પાયલ. એના માટે તો તારે આ ઘરની વહુ મટીને એક દીકરીની જેમ રહેવાનું છે પાયલ. આજથી જ તારે મમ્મીને સાસુ નહીં પણ મમ્મીની જેમ વર્તવાનું છે. મારી માં એ તારી જ માં. આપણી મમ્મીનો દરેક શબ્દ એક શિરો માન્ય રાખવાનો છે પાયલ. જો આવી સમજણ તારામાં હશે તો આ ઘરની અંદર ક્યારે પણ ઝઘડા નહીં થાય, કોઈ દિવસ ઝઘડા નહીં થાય પાયલ. અને મમ્મીના દરેક શબ્દમાં તારે, મારે, આપણા બધાએ દરેક વાતોમાં એમના સુરે સુર મિલાવવાનો છે પાયલ. આપણી મમ્મીના સુખે સુખી અને એમના દુખે દુખી આપણે આવી રીતે રહેશું તો આ ઘરને સ્વર્ગ બનતા વાર નહીં લાગે. અને પાયલ, પાયલ ગમે એટલી મોંઘી હોય પણ એનું સ્થાન હંમેશા ચરણોમાં જ હોય છે. આ વાત હંમેશા ધ્યાન રાખવાની, એટલે આપણું સ્થાન આપણા મા બાપના ચરણોમાં જ હોવું જોઈએ. આજથી જ તારામાં આવેલ દરેકના અહંકારને આ દૂર કરવાનો છે.
ચંદન, મને પણ માફ કરો. હું પણ મારી બેનપણીઓના બહેકાવામાં આવી ગઈ હતી. એમની વાતો સાંભળીને મને પણ આ ઘરમાં ખરાબ વર્તન કરવાનો વિચાર આવી ગયો અને આજે તમે મારી સમજણના દ્વાર ખોલી નાખ્યા અને મારો તૂટતો સંસાર તમે પણ બચાવ્યો. આજથી હું આ ઘરની વહુ નહીં પણ એક સંસ્કારી બાપની દીકરી બનીને આ ઘરના સંસ્કારને ચાર ચાંદ લગાવી દઈશ. મારા સાસુ સસરાને મા બાપ માનીને અને મનથી એમનું એવું જતન કરીશ ને કે એ કોઈ દિવસ મારા વિશે તમને ખરાબ શબ્દ નહીં કહે કે પાયલે આમ કર્યું. અને આ ઘરનું જીવન અને આ ઘરનું વાતાવરણ બધું હું સારું કરી નાખીશ, એની ચિંતા ના કરશો.
વાહ પાયલ, તો તો આપણા સુખને કોઈ રોકી નહીં શકે. અને પરમાત્માએ આપેલ આપણા મા બાપની સેવા કરીને ઘર એક મંદિર જેવું વાતાવરણ આપણે ઊભું કરીશું પાયલ, આપણે ઊભું કરીશું.
ચોક્કસ ચોક્કસ.
વાહ.
એટલે આજથી જ આપણે કોઈની વાતોમાં આવવાનું નથી.
નહીં, હા.
હસતો ખેલતો અમારો પરિવાર છે, પરમાત્માને પ્યારો પરિવાર છે. હસતો ખેલતો અમારો પરિવાર છે, પરમાત્માને પ્યારો પરિવાર છે, પ્યારો પરિવાર છે.
હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. KAVIYA_NO_KALBALAT_VLOGમાં આપનું શાનદાર સ્વાગત છે. આજે અમે એક જે વિડીયો રજૂ કર્યો એ પારિવારિક વિડીયો છે, સાસુ અને વહુ. સાસુ અને વહુના ઝઘડામાં ઘરનું વાતાવરણ દોઝખ બને છે. તો આ વિડીયોથી એટલી તો પ્રેરણા લેજો કે ઘરનું વાતાવરણ સારું રહે, સુખમય રહે અને દરેક સાસુ અને વહુ પ્રેમથી રહો, હળી મળીને રહો. દરેક સાસુ વહુને પ્રેમ કરો, સાચવો, એની સંભાળ રાખો અને દરેક વહુ એવી જ રીતે એની સાસુની પણ સેવા કરો, મા બાપની સેવા કરો. ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરજો.